નમસ્કાર મિત્રો, Khedut Mitra Vishu YouTube ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો હાલ ગુજરાતમાં અનેકો જગ્યાએ માવઠારૂપી વરસાદ શરૂ છે અને મિત્રો આપણે જે ગુજરાતમાં અનેકો વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ગાજવીજ સાથે ભારે પવન સાથે ફૂલ વરસાદ જોવા મળી રહ્યો છે. તેના કારણે રાજ્યની પરિસ્થિતિ અત્યારે કૌભાંડે ચડી છે. તો મિત્રો તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આ આપણા ગુજરાતનો મેપ છે અને ગુજરાતમાં અનેકો જગ્યાએ આપણને ભારે વરસાદના સંકેતો જોવા મળે છે. તો આ વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. આપણે આજે સંપૂર્ણ માહિતી જોવાના છે અને હવામાન વિભાગ આ માવઠાના આગામી દિવસો સુધી શું કહે છે તેની પણ આપણે વાત કરવાના છીએ. અને તે પહેલાં મિત્રો આપણે યુટ્યુબ ચેનલમાં નવા હોય ને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન દબાવી દેજો. તો આજે મિત્રો તારીખ 7 અને બુધવારના રોજ આપણે 9 વાગ્યાનું જો રીડિંગ જોઈએ તો આપણને અહીંયા ગુજરાતમાં અનેકો જિલ્લાઓમાં વરસાદની ભારે તીવ્રતા જોવા મળી રહી છે. જે મિત્રો અહીં જોઈ શકો છો અમદાવાદ સાઈડનો એરિયો છે, અત્યારે આપણને 9 વાગ્યાના રીડિંગમાં ફૂલ વરસાદ જોવા મળી રહ્યો છે. બાકી મિત્રો તમે ઘણા બધા જિલ્લા જોઈ શકો છો. આ મહેસાણા અહીંયા જોઈ લો, પછી અહીંયા આવી જાય છે ચાણક્ય આવી જાય છે, પછી દાહોદ આવી જાય છે, વડોદરા આવી જાય છે, પછી અહીંયા જે કચ્છનું ગાંધીધામ છે એ બાજુ, પછી આ દેવભૂમિ દ્વારકા સાઈડ અહીંયા જે આ બધા ઘણા બધા મિત્રો રીડિંગ જોવા મળી રહ્યા છે. અમદાવાદ સાઈડના જે વિસ્તારમાં જોઈએ તો આપણે અહીંયા બુંદેલી, વડોદરા, ખંભાત, ધોળકા, નડિયાદ, પછી અહીંયા આવી જાય છે ગોધરા, દાહોદ, પછી લુણાવાડા, અહેમદાબાદ, વિરમગામ, પછી અહીંયા કુડા જે કચ્છ સાઈડ આવેલું છે તે બાજુ મિત્રો આપણે રીડિંગ જોવા અહીંયા મળી રહ્યું છે. આપણે ધીમે ધીમે નીચે દક્ષિણ ગુજરાતમાં જોઈએ ને તો દક્ષિણ ગુજરાતમાં જે સુરત ને વલસાડ સાઈડનો એરિયો છે અને મિત્રો આ ભરૂચ સાઈડનો એરિયો, તેમાં પણ આપણને ખાસું એવું રીડિંગ જોવા મળી રહ્યું છે, જે મિત્રો તમે આ જોઈ શકો છો. પછી આ અમોડ છે, પછી આવી જાય છે રાજપીપળા જે સુરત સાઈડ છે, ભરૂચ સાઈડ છે, પછી આવી જાય છે ડાળગોન, જે મિત્રો આ બધા એરિયા છે ને જે આ અલંગ છે, મહુવા છે, ભાવનગરનો વિસ્તાર પણ આમાં કવર થઈ જશે. થોડુંક આપણે 10 વાગ્યા સુધી રીડિંગ આગળ વધારીએ તો તમે મિત્રો જોઈ શકો છો ભાવનગર સાઈડ આપણને અહીંયા રેડ એલર્ટ જોવા મળી રહ્યું છે. જે આ ભરૂચ સાઈડ એરિયો છે, જે આ મિત્રો તમે જોઈ શકો છો કેટલો તીવ્ર વરસાદ વરસવાની શક્યતા રહેલી છે. આ ભાવનગર આવી જાય છે અને નીચે આપણે જોઈએ તો આ મહુવા સાઈડ જે ભાવનગરનો એરિયો છે એટલે કે અમરેલી આવી જાય છે, મહુવા આવી જાય છે, ઉના આવી જાય છે, વેરાવળ અને જૂનાગઢનો પણ મિત્રો આમાં સમાવેશ થઈ જાય છે. આમ જોવા જઈએ તો આપણને ઓલ ઓવર ગુજરાતમાં બધી જગ્યાએ ગાજવીજ સાથે વરસાદની સંકેત રહેલી છે. જ્યાં દેવભૂમિ દ્વારકા છે તેમાં મિત્રો પોરબંદર જે આ બધી સાયક્લોનિક સર્ક્યુલેશન જો મિત્રો અહીંયા બને છે એટલે દરિયામાં તોફાનને પણ આપણને સંકેત જોવા મળે છે. જોઈ શકો છો જે આ એટલો દરિયો છે જે ઉના સાઈડની અને આ દ્વારકા સાઈડનો દરિયો એ પણ મિત્રો તોફાને ચડેલો આપણને જોવા મળે છે. તો આ વચ્ચે સાવચેતી રાખવા જેવી છે માલઢોરની અને તમારા ખેડૂત મિત્રોને જે આપણે પાક હોય તો પાકનો યોગ્ય સુરક્ષા કરી લેવી, જે મિત્રો તાલપત્રીને એવું ઢાંકવાની વ્યવસ્થા પૂરેપૂરી રાખવી. કેમ કે હાલ કાલથી આપણે વરસાદ શરૂ થયો છે અને મહેસાણામાં પણ 10 વાગ્યાનું રીડિંગ જોરદાર જોવા મળી રહ્યું છે. આ વચ્ચે આપણે હવામાન વિભાગની આગાહી પણ જોવાના છીએ. પહેલાં મિત્રો આપણે જોઈ લઈએ કે કઈ કઈ કેટલા કેટલા વાગે રીડિંગ જોવા મળી રહ્યું છે ગુજરાતમાં. તો આપણે 10 વાગ્યાનું રીડિંગ એટલું બધું જોવા મળે છે. પછી 12 વાગ્યાનું લઈ લઈએ તો 12 વાગે પણ મિત્રો આપણને સેમ પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. ધીમે ધીમે આપણે રીડિંગને આગળ વધારીએ તો કંઈક કેવી રીતના પરિસ્થિતિ જોવા મળે છે એ પણ આપણે અહીંયા નોંધી લઈએ. તો 12 વાગ્યાના પણ મિત્રો આવી રીતના રીડિંગ જોવા મળી રહ્યું છે. અહીંયા મિત્રો 3-4 વાગે 5 વાગે જે રીડિંગમાં છે ને મિત્રો ખાસો એવો ફેરફાર જોવા મળી રહ્યો છે. તો આ મિત્રો તમે જોઈ શકો છો જે આ બધું છે તે રીડિંગ બદલી જશે. આવી રીતના મિત્રો વરસાદની આગાહી પડવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો જોઈએ આપણે કે હવામાન વિભાગને આ વચ્ચે શું કહેવું છે. જે 2 વાગ્યાનો સમય છે મિત્રો આપણે ગુજરાતનો જે ભાવનગર સાઈડનો એરિયો છે, એટલે કે મિત્રો આ જોઈ લઈએ આપણે તો ઉત્તર દક્ષિણ, જે મિત્રો પૂર્વ પશ્ચિમ, પશ્ચિમ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અત્યારે આપણને ખાસું એવું ફૂલ રીડિંગ જોવા મળી રહ્યું છે. આ જોઈ શકો છો મિત્રો આ જે એરિયો છે જુનાગઢ પછી ભાવનગર સાઈડ બધે એરિયામાં મિત્રો રેડ એલર્ટ આપેલું છે. જે મિત્રો અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ જેમાં આજ 2 વાગ્યા સુધીમાં ભૂકા કાઢી નાખ્યો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો ગુજરાતમાં ભારે પવન સાથે થયેલા વરસાદે મિત્રો અત્યારે હાહાકાર મચાવી રહ્યો છે, તે પણ મિત્રો આપણે બધા જાણી રહ્યા છો. પરંતુ મિત્રો હજી કાંઈ આ વરસાદનો અંત આવે એવો છે નહીં, કેમ કે હવામાન વિભાગે જણાવેલા અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી કરવામાં આવેલી છે. અને મિત્રો જે આ માવઠું જે સક્રિય થયું છે તે 10 મે સુધી હજી હાલે તેવો તેનો ખતરો જોવા મળી શકે છે. બાકી મિત્રો 5 વાગ્યા સુધી આવી રીતના ધીમે ધીમે વરસાદનું રીડિંગ ઓછું થવાની શક્યતા રહેલી છે. તો આગળ વધીએ તો આપણે બીજા કયા કયા જિલ્લાઓમાં કેવો કેવો વરસાદ પડવાની શક્યતા રહેલી છે તે પણ આપણે એક નજર નાખી લઈએ. તો મિત્રો અત્યારે હવામાન વિભાગ દ્વારા ભાવનગર, અમરેલી, સુરત, ભરૂચ જે આટલા જિલ્લાઓ છે મિત્રો તેમાં અત્યારે રેડ એલર્ટ જારી કરવામાં આવેલું છે, એટલે કે આટલા એરિયામાં વધારે ખતરો વરસાદનો જોવા મળી શકે છે. તે ઉપરાંત મિત્રો દક્ષિણ ગુજરાતમાં જે ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે તે કયા કયા જિલ્લાઓમાં છે? તો મિત્રો કચ્છ આવી જાય છે, બનાસકાંઠા આવી જાય છે, પાટણ આવી જાય છે, મોરબી આવી જાય છે, સુરેન્દ્રનગર આવી જાય છે અને મિત્રો અરવલ્લીમાં આ આટલા વિસ્તારમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. આ ઉપરાંત જોઈએ તો મિત્રો અહેમદાબાદ, ગાંધીનગર, જામનગર, દ્વારકા અને પોરબંદરમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. આ જેટલા વિસ્તારના મિત્રો નામ લીધો તેમાં મિત્રો ગાજવીજ સાથે વરસાદનો ફૂલ ખતરો જોવા મળી શકે છે અને ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો મિત્રો આપ આપણા જે પાક અને મિત્રો ખેડૂત મિત્રો બધાય સુરક્ષામાં રહે આટલા આટલા વિસ્તારના. અને તો આજની વાત કરીએ તો મિત્રો આજ 7 મે બુધવારના રોજ કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે? તો સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, ભરૂચ, સુરત, રાજકોટ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં આ આટલા વિસ્તાર જિલ્લાઓમાં મિત્રો છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત મિત્રો આખા ગુજરાતમાં આપણે અત્યારે ખતરો તો રહેલો છે અને વાદળછાયું વાતાવરણ અને વીજળીના કડાકા આખા ગુજરાતમાં ઓલ ઓવર આપણે અનુભવી શકવાના છીએ. તો આવતીકાલની વાત કરીએ એટલે કે 8 મેના રોજ તો કયા કયા જિલ્લાઓમાં વરસાદ વરસવાની શક્યતા રહેલી છે? તો તેમાં મિત્રો જોઈએ તો આપણે બનાસકાંઠા, સાબરકાંઠા, પછી રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નર્મદા, છોટાઉદેપુર જેટલા આ મિત્રો જેટલા જિલ્લામાં છૂટા છવાયા સ્થળોએ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં હવામાન વિભાગ દ્વારા આવી છે. જો કે મિત્રો કાલેથી એટલે કે 7 મેના રોજ એટલે કે આજનો દિવસ છે તેમાં મિત્રો વરસાદમાં જે છે એ હળવાશ પડતો ઘટાડો જોવા મળી શકે છે. પણ મિત્રો આ 10 મેની બાદ વરસાદમાં સ્થિતિમાં રાહત મળશે, એટલે કે આ માવઠું છે 10 મે સુધી એ સક્રિય રહેવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો જોઈએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અને એમાં મિત્રો અત્યારે હાલમાં યલો એલર્ટ જે છે તે મિત્રો જારી કરવામાં આવેલું છે, જે મિત્રો અત્યારે ના વધુ વરસાદ પડવાની શક્યતા દર્શાવે છે, જેના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરવાની શક્યતા દર્શાવવામાં હવામાન વિભાગ દ્વારા આવી છે. એટલે કે જો અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારમાં રહેતા હોય, નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય તો મિત્રો તેને બીજી જગ્યાએ યોગ્ય સલામતી જગ્યાએ ખસેડી પણ લેવામાં આવશે અથવા આપણે જાતે પણ પૂરેપૂરું ધ્યાન રાખવાની જવાબદારી પોતાની રહેશે, જેનાથી ટ્રાફિક અને રોજિંદા જીવન પર જે મિત્રો અસરો થઈ શકવાની છે. જે અહેમદાબાદ અને મિત્રો ગાંધીનગરના એરિયામાં વધારે મિત્રો ટ્રાફિક જોવા મળી શકે છે. તો મિત્રો હવામાન નિષ્ણાત જે આપણા પરેશ ગોસ્વામી છે તેણે અત્યારે જણાવ્યું છે કે પાકિસ્તાન પર જે બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જે મિત્રો આ બધું સર્ક્યુલેશન થાય છે ને આપણે મિત્રો આ એરિયો જો પાકિસ્તાનનો એરિયો છે ને ત્યાંથી મિત્રો આ શરૂ થયું હતું તેવું જે મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. તો આ સાયક્લોન સર્ક્યુલેશન ગુજરાતમાં તબાહી મચાવી રહ્યું છે. એટલે ગુજરાતના મિત્રો મોસ્ટ ઓફ બધા જિલ્લામાં અત્યારે વરસાદનું જે છે ભારે વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો હજી આ આગામી 4 દિવસ માવઠું શક્યતા રહેલી છે કે આગામી 4 દિવસ આવી જ રીતના ગુજરાતમાં રહેલું છે. તમે મિત્રો જોઈ શકો છો આ ગુજરાતનો મેપ છે, તો આવી રીતના મિત્રો આ તમે જોઈ શકો છો.
તો આવી રીતના મિત્રો હતું. હવે આપણે જોઈ લઈએ કે ગુજરાત પર કોઈ વાવાઝોડાનો તો ખતરો આપણને જોવા અત્યારે મળતો નથી ને. તો મિત્રો આપણે વાઇનને એટલે જોઈ લઈએ છીએ કે પવનનો કઈ કઈ દિશામાં. તો મિત્રો આપણે અત્યારે ગુજરાતમાં અથવા ભારત તરફ કોઈ પણ વાવાઝોડાનો તો ખતરો જોવા મળી રહ્યો નથી. તો મિત્રો આ સાયકલનું સર્ક્યુલેશન છે ને મિત્રો, આ બાજુથી આપણે સ્ટાર્ટ થાય અને આ બાજુથી મિત્રો આવ્યું હતું. તો અત્યારે આપણે કોઈ પણ જગ્યાએ વાવાઝોડાનો તો ખતરો જોવા મળતો નથી. તો આવી રીતના મિત્રો સંપૂર્ણ આગાહી રહી હતી આજ માટે. બાકી વાવાઝોડાનો કોઈ ખતરો છે નહીં અને ભારે વરસાદની મિત્રો આગાહી રહેલી છે. તો મિત્રો સાવચેતી રાખવી. તો મિત્રો આ હતો આજનો વિડીયો. હવે આ વિડીયો આપણે પૂરો કરવા જઈ રહ્યા છીએ. બાકી તમારે કાંઈ પણ પૂછવું હોય તો કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય સુધી આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં બેલ બટન પણ દબાવી દેજો. તો મળીએ આવા બીજા વિડીયો સાથે. ત્યાં સુધી મિત્રો આપણી ચેનલ ઉપર વિઝિટ કરતા રહેજો. આપણી ચેનલ ઉપર હવે કાયમિક વિડીયો અપલોડ થતા કરશે. તો ચાલો મિત્રો મળીએ બીજા નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.